ઇન્દ્રપ્રસ્થના રાજાનું ઉત્સાહભેર ઉજવણી સાથે વિસર્જન કરવામાં આવ્યું. ઇન્દ્રપ્રસ્થના રાજા ઇન્દ્રદેવની છેલ્લા ઘણા સમયથી પાટડી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ગણપતિ બાપા મોર્યા જય ઘોષ સાથે વિદાય આપવામાં આવી હતી. ગણપતિ બાપાના પોતાના ઘરે વિદાય આપવામાં આવી ત્યારે પાટડી નગર ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના જેવા નારાથી ગુંજી ઉઠ્યું હતું અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બહોળી સંખ્યામાં ગણપતિ બાપાના માઈ ભક્તો 10 દિવસ ગણપતિ બાપાની ભક્તિમાં જોડાયા હતા. Story report by Minaz Malik, Patdi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.